જય ગૌ માતા. તમે આ જોઈ રહ્યા છો, આ જગ્યા, આ નદી જેવો વેરાન જગ્યા છે, એની અંદર આટલી વ્યવસ્થા કરી છે અને આની માથે કોઈ છાપરું નથી. અત્યારે ધોમ તડકો, 45 ડિગ્રીનું તાપમાન છે, પણ આ બળદ માટે અત્યારે છાંયડો નથી. તો ખાસ કરીને મારે નમ્ર વિનંતી છે કે આને તાત્કાલિકમાં તાત્કાલિક છાંયો થાય એવી વ્યવસ્થા કરવાની છે. તો આપ લોકોનો સાથ અને સહકારની જરૂર છે. આ બળદ તમે જોઈ જવો છો, એને હાવ તરછોડી નાખેલા. જે લોકોએ હાંકી હાંકીને તરછોડી નાખ્યા, એના આ ગઢપણ પાળવા માટે જો કોઈને સાથ અને સહકાર આપવા ઈચ્છતા હો તો આપણે અહીં આવી શકો છો. અને આ લોકોનો કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપું છું. ભાઈ, તમારું નામ? રાકેશભાઈ અહીંયા કાયમિક માટે 24 કલાક આ બળદોની દેખભાલ કરે છે. તો હું રાકેશભાઈનો પણ નંબર તમને આપું છું. રાકેશભાઈ, તમારો નંબર બોલશો?
97246.
97246.
18303.
18303. અને મારો નંબર છે 99245 63354. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. તાત્કાલિક આ બળદને છાંયડો મળી જાય. માત્ર આપણે તો આ એસીમાં રહી છીએ અને ગરમી સહન નથી કરી શકતા, તો આ બળદો આપણા પેટ ભરવા માટે પોતે એનું લોહી રેડ્યું છે, કાંધે ધોહરા મૂકી મૂકીને. આને જુઓ, તમે જોઈ લો, આ તડકો છે, 45 ડિગ્રી તાપમાન છે, તાપમાનમાં આ ત્રીજી ગયા છે આ બળદ. તો આપ સૌને નમ્ર વિનંતી, તન મન ને ધનથી આ બળદની વારે આવી અને આપણે બળદની સેવા કરીએ એવું આપ સૌને મારું નમ્ર વિનંતી. જય ગૌ માતા, જય ગોપાલ.
આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે જુનાગઢ પાસે આવેલા કેશોદ તાલુકામાં આવેલા ઘસારી ગામનો વીડિયો છે. આ જે બળદ આશ્રમ છે તેમાં અત્યારે કુલ 45 વૃદ્ધ બળદોની સંખ્યા છે અને આ ગામની આજુબાજુમાં લગભગ 70થી 80 બળદો સીમમાં રેઢિયાળ હાલતમાં રખડે છે. આ બધા જ બળદોને ભેગા કરી એક જગ્યાએ, ઘસારી ગામમાં એક જગ્યાએ ભેગા કરવાનું આયોજન છે. તો આ બળદો ઉપર જે છાપરું નથી, છાપરું બનાવવામાં તમે સહયોગ આપી શકો છો.